News Navigation ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. હાલ નવરાત્રીનો પાવન પર્વ ચાલી રહ્યો છે. લોકો ગરબે ઝૂમવા પાર્ટી પ્લોટ્સમાં જાય છે અને નવરાત્રીના પર્વની ઉજવણી કરે છે, ત્યારે બીજી બાજુ VHP અત્યારે ગામે ગામે જઈ, અલગ અલગ જગ્યાઓએ જઈ, પાર્ટી પ્લોટ્સ પર જઈને ચેકિંગ કરે છે. હાલમાં જ તે રાજકોટમાં પહોંચ્યા હતા અને રાજકોટમાંથી આવો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઓનર અને વીએચપીની વચ્ચે જબરજસ્ત બોલાચાલી થઈ ગઈ. આ બોલાચાલીનો આખો સમગ્ર મામલો જિગ્નેશ મેવાણી સુધી પહોંચતા જિગ્નેશ મેવાણીએ વીએચપીના લોકોને સણસણતો જવાબ આપ્યો છે. શું જવાબ આપ્યો છે? શું હતો સમગ્ર મામલો? વિગતે વાત કરીશું. નવરાત્રી ચાલી રહી છે એટલે લોકો પાર્ટી પ્લોટ્સમાં જાય છે અને અલગ અલગ રીતે ગરબા રમે છે. ત્યારે આ દરમિયાન બધા જ જ્ઞાતિના લોકો ભેગા થઈને રમે તેવા પાર્ટી પ્લોટ્સ અત્યારે થઈ ચૂક્યા છે. ત્યારે હાલ હવે VHP, વિશ્વ હિન્દુ પરિષદ, અલગ અલગ જગ્યાઓ જઈને ચેકિંગ કરતી હોય છે. તેમાં જઈને તે ચેકિંગ કરતા હોય છે કે કોણ ક્યાં કેવા લોકો રમી રહ્યા છે. હાલ આ ચેકિંગ દરમિયાન તે રાજકોટના એક પાર્ટી પ્લોટમાં પહોંચ્યા, જેમના ઓનરનું નામ છે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, જે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સાથે સંકળાયેલા છે. આ સમગ્ર ઘટનામાં તેમને એવું કહેવામાં આવ્યું છે કે આ પાર્ટી પ્લોટ બંધ કરી દો, કારણ કે તમારા પાર્ટી પ્લોટમાં બીજા ધર્મના લોકો પણ અહીંયા રમવા આવે છે, તેવું કહીને તેમને વિરોધનું પ્રદર્શન કર્યું હતું. અને ત્યારે આ જે ઓનર છે અને જે આ વીએચપીના લોકો છે તેમની વચ્ચે જબરજસ્ત બોલાચાલી થઈ હતી. ઓનરે ત્યાં સુધી કહી દીધું હતું કે જો તમારે ગરબા રમવા હોય ને તો રમો, બાકી અહીંયાથી તમે જતા રહો. આ સમગ્ર મામલો આખો જિગ્નેશ મેવાણી સુધી પહોંચ્યો હતો અને જિગ્નેશ મેવાણીએ પણ વીએચપીના લોકોને સરખો જવાબ આપ્યો છે. વધુમાં જિગ્નેશ મેવાણીએ કેવો જવાબ આપ્યો છે, શું કહ્યું છે, સાંભળીએ તેમને.
રાજકોટનો એક વિડીયો બહુ વાયરલ થયો છે. ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને એક સવાલ પૂછ્યો. એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા. ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને રાજકોટનું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે ત્યાં મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે રાજકોટના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે? અગ્નિકાંડમાં જ્યારે 26-28 લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે નવરાત્રીની મોસમમાં નોરતા ગરબા ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી, આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે એના 2-2 કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂના અડ્ડા ચાલે છે. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો આ બંધ કરાવો ને.
અત્યારે તમે ગરબામાં મુસ્લિમોનો શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું હતું ને, હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને. ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા 95% હિન્દુ છે. જે વિધવા બહેનોને પેન્શન નથી મળતું અને સમાજ કલ્યાણ ઓફિસની કચેરીની બહાર લાઈનોમાં ઊભા હોય છે, કર્મચારીઓની આગળ શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા રહેલા વિદ્યાર્થીઓ, આનો બહુ જ મોટો વર્ગ હિન્દુ છે. તમે કયા હિન્દુની વાત કરો છો? એટલે ગરબાની અંદર મુસ્લિમ ગયો કે ના ગયો એવો પ્રશ્ન ઉપસ્થિત કરીને આખા ગુજરાતનો માહોલ આખા ગુજરાતે સમજવું જોઈએ. પોલીસ પ્રશાસનના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે. એટલે આપણું રાજકોટ શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ. બધા સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ. હોળી હોય, ઈદ હોય, દિવાળી હોય, કોઈ પણ તહેવાર હોય. એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા, એમણે ગેટ લોસ્ટ કીધું, કાઢી મૂક્યા, બહુ સારું કર્યું. હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટ લોસ્ટ.
આ હતા કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી, જેમણે સરખો જવાબ આપ્યો છે. તે આકરા પાણીએ પણ જોવા મળ્યા છે અને તેમણે એવું કહ્યું છે કે મા અંબાનો પર્વ એટલે કે નવરાત્રી, એમાં જાતપાત નથી હોતા, બધા એક થઈને રમતા હોય છે અને મા અંબાની આરાધના કરતા હોય છે. એમાં આ બધી વસ્તુઓ કરવી કોઈ જરૂરિયાતની નથી. તમારે ગરબા રમવા હોય તો તમે રમો, બાકી તમે આ પાર્ટી પ્લોટ છોડીને જઈ શકો છો. આવું કહીને જિગ્નેશ મેવાણીએ જબરજસ્ત જવાબ આપ્યો છે. આવા જ તમામ વિડીયો સાથે તમને News Navigation Gujarati માહિતીગાર કરતું રહેશે. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પણ દબાવી દેજો. સાથે જ કમેન્ટ કરીને તમારો અભિપ્રાય પણ જરૂર જણાવજો.